નમસ્કાર ખેડૂત મિત્રો, આજરોજ ઓગણત્રીસ એક બે હજાર પચીસના રોજ લાલ કાંદાની હરાજી સમય સવારે સાડા નવ કલાકે ત્રીસ નંબરમાંથી ચાલુ થવાની છે. તો આપણે લાલ કાંદાની હરાજીના ભાવ જાણીએ.
નેવું ચારસો ચારસો એક એક પાંચ છ બાર પંદર વીસ બાવીસ બાવીસ રૂપિયા ચારસો પચીસ છવ્વીસ ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ પાંત્રીસ છત્રીસ સાડત્રીસ આડત્રીસ ઓગણચાલીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ પિસ્તાલીસ રૂપિયા છેતાલીસ સુડતાલીસ અડતાલીસ ઓગણપચાસ અડતાલીસ રૂપિયા ઓગણપચાસ ચારસો પચાસ એકાવન બાવન ત્રેપન ચોપન ચોપન પંચાવન છપ્પન અઠાવન અઠાવન સાઠ ચારસો સાઠ એક સાઠ એકસઠ બાસઠ ત્રેસઠ ચોસઠ પાસઠ છાસઠ સડસઠ સડસઠ રૂપિયા સડસઠ અડસઠ ઓગણસિત્તેર એકોતેર બોતેર તોતેર ચુમ્મોતેર પંચોતેર છોતેર અઠ્યોતેર અઠ્યોતેર ઓગણએંશી ઓગણએંશી રૂપિયા ત્રણ વાર કનુભાઈ માધુભાઈ. હાલો ચાલીને ત્રણસો ત્રીસ મૂકો.
ત્રણસો
ત્રણસો રૂપિયા ત્રણસો ત્રણસો રૂપિયા ત્રણસો બોલવું ભાઈ કોઈને ત્રણસો ત્રણસો રૂપિયા એક બે પાંચ બે ચાર બાર પંદર વીસ બાવીસ પચીસ અઠ્યાવીસ ત્રીસ બત્રીસ પાંત્રીસ ચાલીસ બેતાલીસ ચુમ્માલીસ ચુમ્માલીસ રૂપિયા ત્રણસો ચુમ્માલીસ બોલો ત્રણસો ચુમ્માલીસ ચુમ્માલીસ રૂપિયા ચુમ્માલીસ રૂપિયા ને ત્રણ વાર એમ હાલો આ કરી લે.
ઉપર માલ છે ભાઈ, લાઈટ વાળો. સારું છે બાલો. આ કોઈ નહીં થાય.
આના બસો ને પચાસ રૂપિયા બાવન બાવન રૂપિયા પંચાવન પંચાવન રૂપિયા બસો પંચાવન બોલું છપ્પન સાઠ સાઠ રૂપિયા બસો સાઠ બોલું ભાઈ એકસઠ એકસઠ પાસઠ અડસઠ સિત્તેર પંચોતેર એંશી પંચ્યાસી નેવું પંચાણું ત્રણસો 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 એક બે પાંચ દસ બાર પંદર વીસ બાવીસ બાવીસ રૂપિયા ત્રણસો ત્રેવીસ પચીસ અઠ્યાવીસ ત્રીસ બત્રીસ પાંત્રીસ ચાલીસ બેતાલીસ ચુમ્માલીસ ચુમ્માલીસ રૂપિયા ત્રણસો ચુમ્માલીસ ત્રણ વાર મનોહર.
હાલો ભાઈ, સારું છે.
હાલો આગળ લે. ત્રણસો રૂપિયા ત્રણસો બોલવું ભાઈ કોઈને ત્રણસો બસો ને સિત્તેર રૂપિયા બસો સિત્તેર ભાઈ કોઈને બોલો બસો સિત્તેર
સારું છે,
દસ રૂપિયા ત્રણસો દસ ત્રણ વાર ચારસો ચારસો રૂપિયા
સારું છે.
ફૂલભાઈ કેમ છે?
ચારસો એક એક રૂપિયો બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ રૂપિયા ચારસો સાત બોલો આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ ચૌદ રૂપિયા
ધમા પૂછો ભાઈ, હે ધમા પૂછો.
બસ બાલો.
પંદર રૂપિયા સોળ સોળ સત્તર સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ત્રેવીસ રૂપિયા ચોવીસ ચોવીસ રૂપિયા ચારસો ચોવીસ પચીસ છવ્વીસ છવ્વીસ રૂપિયા ચારસો છવ્વીસ ત્રણ વાર એમ હાલો આગળ વીસ
ત્રીસ થેલી, ત્રીસ થેલી. હાલો ભાઈ,
પચાસ રૂપિયા ત્રણસો પચાસ બાવન બાવન રૂપિયા ત્રણસો બાવન બોલવું ભાઈ કોઈને ત્રણસો બાવન ત્રણસો ને બાવન રૂપિયા એક બે અઢી વાર ત્રેપન પંચાવન પંચાવન રૂપિયા ત્રણસો પંચાવન સાઠ એકસઠ પાંચ સિત્તેર બોતેર પંચોતેર એંસી પાંચી પંચાવન નેવું બાણું પંચાણું ત્રણસો ને પંચાણું છન્નું સત્તાવન અઠ્ઠાણું નવ્વાણું નવ્વાણું રૂપિયા ત્રણસો ને ચારસો એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર તેર રૂપિયા ચારસો તેર ત્રણ વાર એમ હાલો આગળ.
લોકલ માલ ભાઈ, લોકલ. કેટલી છે? અડસઠ, અડસઠ. લોકલ છે. ચારસો ને તેર રૂપિયા એમની. ચારસો તેરા.
પંચાવન સાઠ પાંચ સિત્તેર પંચાવન એંસી પંચ્યાસી નેવું પંચાણું ચારસો ચારસો રૂપિયા ચારસો બોલવું ભાઈ કોઈને એક એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ આઠ રૂપિયા ચારસો આઠ બોલો આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર પંદર રૂપિયા ચારસો પંદર ત્રણ વાર શ્રીરાજ.
આ કેટલી છે ભાઈ? આ કેટલી છે? તેત્રીસ.
હાલો આગળ બસો પચાસ બસો બાવન પંચાવન સાઠ પાંચ સિત્તેર પંચાસી પંચ્યાસી બસો છ્યાસી પંચાણું પંચાણું બસો નવ્વાણું ત્રણસો બે પાંચ દસ બાર પંદર વીસ બાવીસ પચીસ છવ્વીસ અઠ્યાવીસ ત્રીસ બત્રીસ પાંત્રીસ છત્રીસ ચાલીસ બેતાલીસ ચુમ્માલીસ અડતાલીસ ઓગણપચાસ બાવન ચોપન ચોપન રૂપિયા ત્રણસો ચોપન ત્રણ વાર મનહર.
એ ભાઈ ચાર ને ઓગણીસ એવી અરે માઇકો
આના ત્રણસો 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 બોલવું ભાઈ કોઈને ત્રણસો ત્રણસો રૂપિયા એક બે અઢી વાર ત્રણસો ભાઈ કોઈને બોલો ત્રણસો ત્રણસો રૂપિયા એક એક રૂપિયો ત્રણસો એક બે ત્રણ ચાર પાંચ પાંચ રૂપિયા ત્રણસો પાંચ છ આઠ આઠ દસ અગિયાર બાર બાર રૂપિયા ત્રણ વાર ત્રણસો ભાઈ કોઈ એક બે પાંચ દસ પાંચ પંદર વીસ બાવીસ પચીસ અઠ્યાવીસ ત્રીસ બત્રીસ પાંત્રીસ પાંત્રીસ રૂપિયા ત્રણસો પાંત્રીસ ત્રણ વાર પીપી આને
ઉભા રહ્યો, એક કરો. હાલો પંચાણું છે લે.
ત્રણસો પાંત્રીસ મૂકવો ત્રણસો રૂપિયા ત્રણસો બોલવું ભાઈ કોઈને ત્રણસો ત્રણસો રૂપિયા એક એક રૂપિયો ત્રણસો બે પાંચ દસ બાર પંદર વીસ બાવીસ પચીસ અઠ્યાવીસ ત્રીસ બત્રીસ પાંત્રીસ ચાલીસ બેતાલીસ બેતાલીસ રૂપિયા ત્રણસો બેતાલીસ બોલવું બેતાલીસ ત્રણસો બેતાલીસ
સારું છે, ઉભા રહેજો. બેતાલીસ છે હજી ભાઈ.
તેતાલીસ તેતાલીસ રૂપિયા ત્રણસો તેતાલીસ બોલો ત્રણ વાર કિસાન રૂપિયા એક બે અઢી વાર બસો એક
સારું છે. કેટલી છે?
ઉભા રહેજો, તેર તેર ઉભા રહેજો ભાઈ, તેર ઠેલી છે.
બસો એસી ભાઈ કોઈ બસો બસો પચાસ રૂપિયા પચાસ બોલવું ભાઈ બાવન બાવન રૂપિયા બસો બાવન બોલવું ભાઈ બાવન બસો બાવન બસો બાવન બાવન રૂપિયા ત્રેપન પંચાવન સાઠ એકસઠ બાર સિત્તેર બોતેર પંચો એંસી બાસી પંચાવન નેવું એકાણું બાણું પંચાવન નવ્વાણું ત્રણસો એક એક રૂપિયો બે ત્રણ ચાર ચાર પાંચ છ આઠ આઠ નવ ચૌદ રૂપિયા ત્રણસો દસ અગિયાર બાર તેર ચૌદ ત્રણસો ચૌદ ચૌદ રૂપિયા ત્રણ વાર ગાજી આને ચૌદ મૂકી દઉં.
સારું છે યાર. ઉભા રહેજો, ઉભા રહેજો સાહેબ. સારું છે સાહેબ વાળું.
એક બસો ને પચાસ રૂપિયા બસો પચાસ બોલવું ભાઈ કોઈ બસો પચાસ બસો પચાસ બસો ને પચાસ રૂપિયા એક બે અઢી વાર બસો પચાસ બોલો બસો પચાસ પચાસ રૂપિયા ત્રણ વાર કિસાન.
હાલો ભાઈ, સારું છે.
હાલો આપી લે. બાવન પંચાવન સાઠ એકસઠ બાર સિત્તેર બોતેર પંચોતેર એસી પાછી એસી રૂપિયા ત્રણસો એક એસી ત્રણસો ને એસી ત્રણ વાર ત્રણ વાર એમ બી આને કેવી મૂકવા
હલો ભાઈ, છેતાલીસ ઠેલી
ત્રણસો ને સિત્તેર રૂપિયા સિત્તેર પંચોતેર પંચો રૂપિયા ત્રણસો પંચોતેર બોલવું ભાઈ કોઈને ત્રણસો પંચોતેર અઠ્યોતેર એસી બાસી પંચાવન નેવું બાણું પંચાવન નવ્વાણું ચારસો એક બે ત્રણ ચાર ચાર રૂપિયા પાંચ પાંચ રૂપિયા ચારસો પાંચ બોલવું પાંચ ત્રણ વાર એમ બે.
સાહેબ વાળું છે બાપ. ઉભા રહેજો સાહેબ, ઉભા રહેજો.
હાલો આ કેટલી પંચાવન નવ્વાણું ચારસો એક બે ત્રણ ચાર ચાર રૂપિયા ચારસો ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ એકવીસ રૂપિયા ચારસો એકવીસ હુવા એકવીસ ત્રણ વાર શ્રીરાજ.
કેટલી છે? સુપર માલ હો.
હાલો આગળ ત્રણસો પચાસ ત્રણસો ને પચાસ રૂપિયા પચાસ બોલવું ભાઈ કોઈને ત્રણસો બાવન સાઠ પાંચ સિત્તેર પંચો એસી એસી રૂપિયા ત્રણસો પાંચી પંચાવન નેવું બાણું પંચાવન નવ્વાણું ચારસો ચારસો એક બે ત્રણ ચાર ચાર રૂપિયા ચારસો પાંચ પાંચ રૂપિયા ચારસો પાંચ બોલવું ભાઈ કોઈને છ છ સાત આઠ નવ દસ અગિયાર દસ રૂપિયા દસ ત્રણ વાર ગાડી આને ચારસો ચારસો રૂપિયા ચારસો બોલવું ભાઈ કોઈને ચારસો એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ રૂપિયા ચારસો આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ ચૌદ રૂપિયા પંદર સોળ સત્તર અઢાર અઢાર રૂપિયા ચારસો ઓગણીસ વીસ એકવીસ બાવીસ બાવીસ રૂપિયા ચારસો બાવીસ ત્રણ વાર મનોહર હાલો આપી હાલો ભાઈ બોલ્યા ત્રણસો ત્રણસો રૂપિયા એક એક રૂપિયો ત્રણસો એક બોલો ત્રણસો બે ત્રણ
આ એકાવન સુપર માલ હો. સુપર માલ સારું છે ભાઈ.
હાલ ભાઈ હાલ, સારું છે ખાલી.
ચાર પાંચ છ સાત આઠ દસ બાર પંદર સોળ અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ચોવીસ પચીસ અઠ્યાવીસ અઠ્યાવીસ રૂપિયા ઓગણત્રીસ ઓગણત્રીસ ત્રીસ ત્રીસ એકત્રીસ બત્રીસ પાંત્રીસ છત્રીસ ચાલીસ બેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ છેતાલીસ અડતાલીસ પચાસ બાવન ચોપન પંચાવન છપ્પન અઠાવન અઠાવન સાઠ સાઠ રૂપિયા ત્રણ વાર મનોહર હાલો આગળ લે ત્રણસો ત્રીસ બસો ને સિત્તેર રૂપિયા સિત્તેર બોલવું ભાઈ પેલા બસો સિત્તેર બસો ને સિત્તેર રૂપિયા એક સિત્તેર બોતેર પંચો એંસી બાસી પંચાસી નેવું બાણું પંચાણું છન્નું નવ્વાણું ત્રણસો બે પાંચ છ સાત આઠ દસ બાર પંદર સોળ અઢાર વીસ બાવીસ પચીસ પચીસ રૂપિયા ત્રણસો પચીસ ત્રણ વાર કિસાન હાલો આપી લે ત્રણસો ત્રણસો રૂપિયા ત્રણસો એક એક રૂપિયો ત્રણસો એક બોલવું ભાઈ બોલ્યા ત્રણસો એક બે પાંચ દસ બાર પંદર સોળ અઢાર વીસ બાવીસ પચીસ અઠ્યાવીસ ત્રીસ બત્રીસ પાંત્રીસ પાંત્રીસ રૂપિયા ત્રણસો પાંત્રીસ બોલવું પાંત્રીસ
હાલો, સારું છે કાકા. ત્રણસો સાઠ રૂપિયા.
એક મિનિટ ભાઈ, ખાલી થવા દે.
ત્રણ વાર પીપી આને ત્રણસો પચાસ ત્રણસો ને બાવન રૂપિયા બાવન બોલવું ભાઈ પંચાવન ચારસો ચારસો રૂપિયા એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ દસ અગિયાર બાર તેર ચૌદ ચારસો ચૌદ પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ ચોવીસ રૂપિયા ચારસો ચોવીસ પચીસ પચીસ છવ્વીસ છવ્વીસ રૂપિયા અઠ્યાવીસ અઠ્યાવીસ રૂપિયા અઠ્યાવીસ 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 રૂપિયા ચારસો અઠ્યાવીસ ઓગણત્રીસ ત્રીસ ત્રીસ ત્રણ વાર જીતેન્દ્ર હાલો. ત્રણસો એક એક રૂપિયો બે પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ છત્રીસ ચાલીસ ચાલીસ બેતાલીસ પચાસ બાવન પંચાવન સાઠ એકસઠ બાસઠ ત્રેસઠ રૂપિયા ત્રણસો ત્રેસઠ ત્રણ વાર એક હાલો.
ત્રણસો ત્રેસઠ એક છે.
પાંસઠ અડસઠ સિત્તેર બોતેર પંચો એંસી બાસી પંચ્યાસી રૂપિયા ત્યાસી પંચ્યાસી છ્યાસી નેવું એકાણું બાણું પંચાણું છન્નું અઠ્ઠાણું અઠ્ઠાણું ચારસો એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર તેર રૂપિયા ચૌદ પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ એકવીસ રૂપિયા ચારસો એકવીસ ત્રણ વાર એક મિનિટ. હલો ત્રણસો રૂપિયા ત્રણસો બોલવું ભાઈ પંદર ત્રણસો ત્રણસો રૂપિયા એક બે બે વાર ત્રણસો ત્રણસો રૂપિયા ત્રણ વાર કિસાન હાલો બોલો. બસો.